સુરતમાં ફરી ધોધમાર વરસાદ શરૂ થયો છે. સૌરાષ્ટ્રમાંથી જાણે આભ ફાટ્યું તેવી સ્થિતિ છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ યથાવત છે. આગામી ત્રણ દિવસ હજુ પણ ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા બે દિવસથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું, પરંતુ વરસાદ વરસતો ન હતો. છૂટોછવાયો વરસાદ વરસીને બંધ થઈ જતો હતો, ત્યારે બીજી તરફ બફારો પણ સુરતીઓને અનુભવી રહ્યા હતા. જોકે આજે બપોર બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, કારણ કે વરસાદ જોવા મળ્યો હતો. એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને દક્ષિણ ગુજરાતમાં ફરી ધોધમાર વરસાદ શરૂ થયો છે. હજુ સૌરાષ્ટ્રમાં પણ વરસાદી આફત બંધ નથી થઈ. તો ચાલો માહિતી મેળવીએ વિસ્તારથી. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. અમરેલીના દરિયાકાંઠે જોરદાર કરંટ જોવા મળી રહ્યું છે. છ ઇંચ વરસાદમાં ઉમરગામમાં પાણી જ પાણી. જામનગરમાં ધોધમાર વરસાદ, સાંબલી ડેમમાં નવ દરવાજા ખોલાયા. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જૂનાગઢ, મેંદરડા, જામનગર તેમજ વલસાડ અને ઉમરગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મેંદરડામાં ધોધમાર વરસાદના પગલે સાંબલી ડેમના નવ દરવાજા ખોલાયા હતા. સવારે છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધીમાં રાજ્યના એકસો ત્રણ તાલુકામાં વરસાદ વરસ્યો છે. ઉમરગામમાં છ ઇંચ વરસાદથી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મુખ્ય માર્ગો પર ગોઠણસમા પાણી ભરાયા હતા. સાંજે છ વાગ્યા બાદ સુરતમાં મેઘરાજાની જોરદાર બેટિંગ શરૂ થઈ હતી. સવારે છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધીમાં ચુમ્માલીસ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. તો એક નજર કરીએ વરસાદી આંકડાઓ પર. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં પાંચ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ વરસાદ, તાપીના નિઝર તાલુકામાં પાંચ પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ, સુરતના પલસાણમાં ચાર પોઈન્ટ બોતેર ઇંચ વરસાદ, સુરતના કામરેજમાં ચાર પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ, સુરત શહેરમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ વરસાદ, ગીર સોમનાથના પાટણ અને વેરાવળમાં ત્રણ પોઈન્ટ નેવું ઇંચ વરસાદ, સુરતના મહુવામાં ત્રણ પોઈન્ટ બ્યાસી ઇંચ વરસાદ, જામનગરના જામજોધપુરમાં ત્રણ પોઈન્ટ બાસઠ ઇંચ વરસાદ, સુરતના બારડોલીમાં ત્રણ પોઈન્ટ ચોપન ઇંચ, નવસારીમાં ત્રણ પોઈન્ટ ચોપન ઇંચ, જામનગરમાં ત્રણ પોઈન્ટ અગિયાર ઇંચ, નવસારીના ગણદેવીમાં બે પોઈન્ટ એંસી ઇંચ, વલસાડના પારડીમાં બે પોઈન્ટ એંસી ઇંચ, જૂનાગઢના વિસાવદરમાં બે પોઈન્ટ બોતેર ઇંચ, જૂનાગઢના મેંદરડામાં બે પોઈન્ટ અડસઠ ઇંચ, તાપીના વાલોડમાં બે પોઈન્ટ ચાલીસ ઇંચ, તાપીના ડોલવણમાં બે પોઈન્ટ ચાલીસ ઇંચ, નવસારીના જલાલપોરમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, અમદાવાદના ધંધુકામાં બે પોઈન્ટ વીસ ઇંચ, વલસાડમાં બે પોઈન્ટ તેર ઇંચ, જૂનાગઢના માળિયા હાટીનામાં બે પોઈન્ટ એક ઇંચ, નવસારીના ખેરગામમાં બે પોઈન્ટ એક ઇંચ, તાપીના વ્યારામાં એક પોઈન્ટ સત્તાણું ઇંચ, ભરૂચના અંકલેશ્વરમાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ, ત્યારબાદ અમરેલીના રાજુલામાં એક પોઈન્ટ તોતેર ઇંચ, વલસાડના વાપીમાં એક પોઈન્ટ તોતેર ઇંચ, ગીર સોમનાથના તાલાલામાં એક પોઈન્ટ તોતેર ઇંચ, ગીર સોમનાથના સૂત્રાપાડામાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, વલસાડના કપરાડામાં એક પોઈન્ટ એકસઠ ઇંચ. ત્યારબાદ રાજકોટના ઉપલેટામાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ, નવસારીના ચીખલીમાં એક પોઈન્ટ ચોપન ઇંચ, ભાવનગરના ઘોઘામાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ, જૂનાગઢના જૂનાગઢમાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ, ભરૂચના વાલિયામાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ, રાજકોટના ધોરાજીમાં એક પોઈન્ટ ત્રીસ ઇંચ, જૂનાગઢના માણાવદરમાં એક પોઈન્ટ ત્રીસ ઇંચ, સુરતના ઉમરપાડામાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ, નર્મદાના નાંદોદમાં એક પોઈન્ટ બાવીસ ઇંચ. ત્યારબાદ સુરતના માંડવીમાં એક પોઈન્ટ અઢાર ઇંચ, નર્મદાના તિલકવાડામાં એક પોઈન્ટ ચૌદ ઇંચ, જૂનાગઢના કેશોદમાં એક પોઈન્ટ દસ ઇંચ, નર્મદાના સાગબારામાં એક પોઈન્ટ બે ઇંચ, જૂનાગઢના વંથલીમાં ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ, દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું ઇંચ. અમરેલીના દરિયાકાંઠે પવન સાથે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લાના દરિયાકાંઠે પવન સાથે દરિયામાં કરંટ. જાફરાબાદ, શિયાળબેટ, ધરારબંદર સહિતના દરિયાકાંઠે કરંટ આવતા માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. વારોલી નદીની ભયજનક સપાટીથી નજીક જોવા મળી રહી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ઉપરવાસમાં મહારાષ્ટ્રના વિસ્તારમાં પડેલા વરસાદ અને ઉમરગામ તાલુકામાં પડેલા વરસાદને લઈને વારોલી નદી ભયજનક સપાટીથી નજીક વહી રહી છે. વારોલી નદીમાં મહારાષ્ટ્રના ડેમનું પાણી છોડવામાં આવતા ઉમરગામ તાલુકાના વારોલી નદીના તટ વિસ્તારમાં આવેલ ગામના લોકોનો એલર્ટ કરવામાં આવ્યા છે. ઉમરગામ તાલુકાના વલસાડ જિલ્લા પંચાયત હસ્તક આવતા છ અને પારડી તાલુકાને એક માર્ગ તથા સ્ટેટ હાઈવેનો એક માર્ગ ઉપર ઓવરટોપિંગને લઈ વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. નદીના તટ વિસ્તારમાં આવેલા રસ્તા ઉપરથી પાણી ઉતર્યા બાદ રસ્તાઓ વાહન વ્યવહાર માટે ખોલવામાં આવશે. નવસારી શહેરમાં ધોધમાર વરસાદ શરૂ છે. નવસારીમાં અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ છે. શહેરમાં આવેલા શાકભાજી માર્કેટ, ધાનેરા પોઈન્ટ સહિત અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. વિઝિબિલિટી ઓછી હોવાના કારણે અનેક વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઉમરગામમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઉમરગામમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેથી જીઆઈડી જીઆઈડીસી વિસ્તાર, સ્ટેશન વિસ્તાર તેમજ ઉમરગામના અન્ય માર્ગો પર પાણી ભરાયા છે. તો બીજી તરફ જામનગરમાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે. જામનગર શહેરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે, જેથી શહેરના મુખ્ય માર્ગો સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. આજે મેઘરાજા જામનગરમાં મન મૂકીને મેઘ વર્ષા વરસાવી રહ્યા છે.
બીજી બાજુ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચાર ઇંચ વરસાદથી ઉમરગામમાં પાણી જ પાણી જોવા મળ્યું છે. ઉમરગામમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ચાર ઇંચ વરસાદથી ઉમરગામમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મુખ્ય માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે ભરાયા છે, જેથી રાહદારીઓ તેમજ વાહન ચાલકોને હાલાકી પડી હતી. મોજ ડેમ નેવું ટકા ભરાયો છે. નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. ઉપલેટાના મોજીરા ગામ પાસે આવેલો મોજ ડેમ નેવું ટકા જેટલો ભરાઈ જતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો હોવાથી ગમે ત્યારે ડેમના દરવાજા ખોલવા પડે તેવી સ્થિતિ હોવાથી લોકોને સાવચેત રહેવા જણાવાયું છે. બીજી તરફ ભારે વરસાદના પગલે ખેડૂતોના ઊભા મોલને નુકસાની થવાની ભીતિ છે. ઉપલેટા પંથકમાં બપોરથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજકોટના ઉપલેટામાં સતત ત્રીજા દિવસે બપોર બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેથી રોડ રસ્તાઓ ઉપર વરસાદી પાણી વહેવાના શરૂ થયા હતા. તેમજ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. મહારાષ્ટ્રના ડેમમાંથી ઉમરગામની વારોલી ખાડીમાં પાણી છોડાયું છે. ઉમરગામના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને લઈને મહારાષ્ટ્રના ડેમમાંથી ઉમરગામની વારોલી ખાડીમાં પાણી છોડતા ઉમરગામના નીચાણવાળા વિસ્તારોના નદીના પાણી ભરાતા વાહન ચાલકોને હાલત કફોડી બની છે. વલસાડ અને ઉમરગામમાં ધોધમાર વરસાદ છે. રણજીતસાગર ડેમ સો ટકા ભરાયો છે. મેંદરડા પંથકમાં ધોધમાર, સાંબલી ડેમના નવ દરવાજા ખોલાયા છે. જૂનાગઢના મેંદરડા પંથકમાં એક કલાકમાં ધોધમાર બે ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી પાણી જ પાણી થયું છે. સાંબલી ડેમના નવ દરવાજા ચાર ફૂટ ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદથી ચાલુ ચોમાસે ફરી એક વખત ઘેડ પંથકમાં તારાજી સર્જાવાની આશંકા છે. ઘેડ પંથકમાં પસાર થતી સાંબલી નદીમાં રેકોર્ડ બ્રેક પાણીની આવક થઈ છે. જૂનાગઢમાં આજે ફરી વરસાદ વરસ્યો છે. રાજ્યમાં આજે ચુમ્માલીસ તાલુકામાં વરસાદ છે. રાજ્યમાં આજે સવારે છ વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં ચુમ્માલીસ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ પાટણ વેરાવળમાં પોણા ચાર ઇંચ, મેંદરડામાં બે ઇંચ, ઉમરગામ, માળિયાહાટીના અને સૂત્રાપાડામાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ફરી મેઘરાજા ધમરોળશે. આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી સહિત રાજ્યના અગિયાર જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. જોકે ઉત્તર મધ્ય ગુજરાતમાં હાલ વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગની આગાહી વચ્ચે મેઘો જામ્યો છે. આજે જૂનાગઢમાં મેંદરડા પંથકમાં એક કલાકમાં ધોધમાર બે ઇંચ વરસાદ ખાબક્યો હતો. ઘેડ પંથકમાં પસાર થતી સાંબલી નદીમાં રેકોર્ડ બ્રેક પાણીની આવક થઈ છે. વલસાડ જિલ્લામાં પણ બપોરથી વરસાદ પડી રહ્યો છે, તો રાજકોટમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર જાણે પાણીમાં ડૂબ્યું હોય તેમ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે.
ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને મેઘરાજા ધમરોળશે. દ્વારકા, પોરબંદર, સુરત, નવસારી સહિત રાજ્યના અગિયાર જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર મધ્ય ગુજરાતથી વરુણદેવ જાણે રિસાયા છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના ફરી હાલ બેહાલ થવાની સંભાવના રહેલી છે. હવામાન વિભાગની આગાહી મુજબ એકવીસ જુલાઈ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, દીવ, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં આ વર્ષે સિઝનનો સરેરાશ કરતાં આડત્રીસ ટકા વધુ વરસાદ વરસ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં ઓગણસાઠ ટકા જેટલી વરસાદની ઘટ છે. ઉત્તર અને મધ્ય ગુજરાત માટે માઠા સમાચાર છે. વરુણદેવ હેત નહીં વરસાવે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત રાજ્ય પર એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની શક્યતાઓ છે. જેમાં કચ્છ અને સૌરાષ્ટ્ર ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન, શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદની સંભાવના છે. મહત્વનું છે કે હજુ પણ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પૂરતા પ્રમાણમાં વરસાદ વરસ્યો નથી અને આગામી ત્રણ દિવસ પણ વરસાદની કોઈ સંભાવના નથી. માત્ર છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. રેડ એલર્ટની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, સુરત, નવસારી, તાપી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, નર્મદા તેમજ ડાંગ આ તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરીએ તો વડોદરા, દાહોદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છ આ તમામ જિલ્લામાં યલો એલર્ટ છે. બાવીસ તારીખની આગાહીની જો વાત કરીએ તો બાવીસ જુલાઈના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા આ તમામ જિલ્લામાં રેડ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો જૂનાગઢ, રાજકોટ, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ તેમજ દાહોદ આ તમામ જિલ્લામાં યલો એલર્ટ છે. ત્રેવીસ જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો ત્રેવીસ જુલાઈએ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ત્રેવીસ તારીખે ઓરેન્જ એલર્ટ છે.
ત્રેવીસ તારીખે યલો એલર્ટની વાત કરીએ તો ત્રેવીસ તારીખના રોજ કચ્છ, મોરબી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત અને તાપી તેમજ ડાંગ, આ તમામ જિલ્લામાં ત્રેવીસ તારીખના રોજ યલો એલર્ટ છે. હજુ પણ પાંચ દિવસ વરસાદ ગુજરાતમાં રમઝટ બોલાવશે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે વીસમી જુલાઈએ સુરત, નવસારી, વલસાડ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં વરસાદના રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી છે. જ્યારે કચ્છ, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી છે. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. વાત કરીએ આવતીકાલની એકવીસ જુલાઈની. એકવીસ જુલાઈ ખૂબ મહત્ત્વની છે, કારણ કે હજુ પણ દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ છે. જી હા, આ ચાર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ, દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને સુરતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર અને અરવલ્લીમાં યલો એલર્ટ છે. વધારે વાત કરીએ તો બાવીસ જુલાઈની, તો બાવીસ જુલાઈએ પણ ભારે વરસાદની આગાહી છે. બાવીસ જુલાઈએ અમરેલી, ભાવનગર, સુરત, વડોદરા, નવસારી, ડાંગ અને વલસાડમાં રેડ એલર્ટ છે. પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભરૂચ અને નર્મદા તેમજ તાપીમાં બાવીસ જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ છે. જ્યારે રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ તેમજ દાહોદ અને છોટાઉદેપુરમાં બાવીસ તારીખે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્રેવીસમી જુલાઈની વાત કરીએ તો ત્રેવીસમી જુલાઈએ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી તેમજ ભાવનગર, બોટાદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ત્રેવીસમી જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ત્રેવીસમી જુલાઈના રોજ રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ચોવીસમી જુલાઈએ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે.
ચોવીસમી જુલાઈના રોજ રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ ચોવીસમી જુલાઈના રોજ છે. પચીસમી જુલાઈના રોજ સાર્વત્રિક વરસાદની આગાહી છે. તમામ જિલ્લામાં હળવો વરસાદ જોવા મળી શકે છે. છવ્વીસ જુલાઈના રોજ પણ સાર્વત્રિક વરસાદની આગાહી છે. તમામ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. દ્વારકામાં ભારે વરસાદે નુકસાન પણ કર્યું છે. દ્વારકામાં એક એક માળ પાણીમાં ફસાયેલા લોકોને બોટ મારફતે બહાર કઢાયા છે. દ્વારકામાં છવ્વીસ કલાકમાં એકવીસ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદને પગલે સ્થિતિ વિકટ બની છે. ગામો બેટમાં ફેરવાયા છે અને ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અહીં આવડપરા વિસ્તારમાં પાણી ભરાતા લોકો ફસાયા હતા. દ્વારકામાં છવ્વીસ કલાકમાં એકવીસ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદને પગલે સ્થિતિ વિકટ બની છે. ગામો બેટમાં ફેરવાયા છે અને ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ટીમ પોતાનું કાર્ય હાથ ધરીને બેઠી છે. અહીં આવડપરા વિસ્તારમાં પાણી ભરાતા લોકો ફસાયા. વરસાદી પાણી આવડપરાના ઘરોમાં ઘૂસ્યા. અહીં લગભગ એક એક માળ સુધી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આવામાં ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢવા માટે પીઆઈ અને પાલિકાની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. આવડપરા વિસ્તારમાં પાણીમાં ફસાયેલા નવ લોકોને હોડી દ્વારા રેસ્ક્યુ કરીને સુરક્ષિત જગ્યાએ ખસેડાયા હતા. દ્વારકાના તોતાત્રી મઠના પચીસ મકાનો પાણીમાં ગરકાવ છે. ઘરની ઘરવખરી પલળી જતા રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. તોતાત્રી મઠના રહીશોને ઉપરના માળે આશરો લેવાની ફરજ પડી છે. દ્વારકામાં જળતાંડવની તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રણજીતપુર ગામે ખાબકેલા ધોધમાર વરસાદથી ઘરોમાં પાણી ઘૂસ્યા છે. હાલમાં રણજીતપુર ગામ ફરતે ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રસ્તાઓ પર પાણી ફરી વળતા સ્થાનિકોને હાલાકી ઊભી થઈ છે. રણજીતપુર ગામની આગળ વડી ગ્રામ પંચાયત પ્રાથમિક શાળામાં પણ વરસાદી પાણી ભરાયા છે. રણજીતપુર ગામે ખાબકેલા ધોધમાર વરસાદે જનજીવન પ્રભાવિત થયું છે. દ્વારકામાં ભારે વરસાદને પગલે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દ્વારકામાં છવ્વીસ કલાકમાં એકવીસ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે છેલ્લા છ કલાકમાં દ્વારકામાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. દ્વારકા જિલ્લામાં વરસાદે ભૂક્કા બોલાવ્યા છે. આમ અહીં દર કલાકે પોણા ઇંચથી વધુ વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના પગલે દ્વારકાના વિસ્તારો પાણીમાં તરબોળ જોવા મળી રહ્યા છે, જ્યારે વાહન વ્યવહાર અને જનજીવન પ્રભાવિત થયું છે. આજના દિવસે પણ સૌરાષ્ટ્રના પોરબંદર અને દ્વારકા સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં ગુજરાત રાજ્ય પર ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન તથા શિયર ઝોન અને દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફની રચના થઈ છે.
જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. દ્વારકામાં સવારે છ થી બપોરના બે વાગ્યા સુધીમાં મેઘતાંડવ જોવા મળ્યું છે. શુક્રવારે દ્વારકાને ધમરોળ્યા બાદ આજે પણ વહેલી સવારથી જ મેઘરાજાએ ફરી બેટિંગ ચાલુ કરી દીધી છે. આજે સવારે છ થી બપોરના બે વાગ્યા સુધીમાં દ્વારકામાં સાત ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એના કારણે સમગ્ર દ્વારકા જાણે પાણીમાં ડૂબી ગયું હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક સ્થળોએ પાણી ભરાઈ જતા શાળામાં પણ રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદના નુકસાનના પગલે એનડીઆરએફની ટીમ દ્વારકા પહોંચી છે. તો બીજી તરફ સતત પિસ્તાલીસ કલાકથી પોરબંદર પાણીમાં ગરકાવ છે. સોળ ગામોનું પાણી બોખીરા વિસ્તારમાં આવ્યું, લોકો એક દિવસ ભૂખ્યા રહ્યા, બીજા દિવસે રાત્રે ખીચડી બાફીને ખાધી. પોરબંદર શહેર અને જિલ્લામાં આભમાંથી વરસેલી આફતે પોરબંદરની હાલત કફોડી બનાવી છે. સતત ચાર દિવસથી પડી રહેલા વરસાદને કારણે વરસાદી પાણીનો કહેર જોવા મળી રહ્યો છે. માત્ર પિસ્તાલીસ કલાકમાં સત્યાવીસ ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે, જેને પગલે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી શહેર સુધી પહોંચતા અનેક સોસાયટીમાં નદીઓ વહેતી થઈ છે અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. શેરીઓ અને ઘરમાં પાણી ઓસરવા લાગતા લોકો ઘરને થાળે પાડવાના કામમાં જોતરાયા છે. ઘરવખરી, અનાજ અને વાહનોને નુકસાની થઈ છે, જેને કારણે લોકોને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ત્યારે ચાલો આ પિસ્તાલીસ કલાક પોરબંદરમાં કેવી સ્થિતિ છે તેના વિશે પણ જાણીએ. બોખીરાની શેરીઓમાં નદી જેવા વહેણ વહેવા લાગ્યા છે. પોરબંદરના બોખીરા વિસ્તારની શેરીઓ અને રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો આજે પણ જોવા મળ્યા. સોળ ગામોનું પાણી બોખીરા વિસ્તારમાં આવી પહોંચ્યું હતું, જેના કારણે આ વિસ્તારમાં અનેક સોસાયટીઓ પાણી સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા હતા. અનેક મકાનો પાણીમાં ગરકાવ થઈ જતા ઘરવખરી અને માલસામાનને મોટા પાયે નુકસાન થયું હતું. આજનો દિવસ પણ દ્વારકા, પોરબંદર માટે અત્યંત ભારે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ. ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય, વધુ એક સિસ્ટમ એક્ટિવ થશે. હવામાન વિભાગ દ્વારા આજે વીસ જુલાઈ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ તો ક્યાંક ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હજુ પૂરતા પ્રમાણમાં વરસાદ વરસ્યો નથી. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ સર્જાઈ છે. તેમાં પણ ખાસ કરીને દ્વારકા અને પોરબંદરમાં અત્યંત ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે આજના દિવસે સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લામાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની વકી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં ગુજરાત રાજ્ય પર ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન તથા શિયર ઝોન અને દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફની રચના થઈ છે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાવાની શક્યતા છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી ગતિએ પવન ફૂંકાવાની સાથે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. આગામી ત્રણ દિવસ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. આ સાથે જ આગામી અડતાલીસ કલાક સમગ્ર ગુજરાત રાજ્યમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની શક્યતાઓ છે. રેડ એલર્ટવાળા જિલ્લાઓની જો વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો કચ્છ, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, દીવ, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટવાળા જિલ્લાની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદ આ તમામ છ જિલ્લામાં યલો એલર્ટ છે. અમદાવાદમાં વરસાદ હાથ તાળી આપે છે. હવામાન વિભાગ દ્વારા આ જિલ્લા ઉપરાંત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં આજે વરસાદ માટે કોઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી. કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી શકે છે. એસડીઆરએફની કુલ વીસ ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ છે. વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર રાજ્ય સરકાર દ્વારા રાહત કમિશનર આલોક પાંડેએ વિગતો આપી હતી. પાંડેએ વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર અને વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વરસાદની પરિસ્થિતિનું એસઈઓસી ખાતેથી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. રાજ્ય તેમજ જિલ્લા કક્ષાએ સત્યાવીસ બાય સાત ઇમરજન્સી ઓપરેશન સેન્ટર કાર્યરત છે. રાજ્ય કક્ષાએથી જિલ્લા કલેક્ટરોને વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને આવશ્યક પગલાં લેવા સૂચનાઓ આપવામાં આવી છે. રાજ્યના જિલ્લાઓ જિલ્લાઓની આવશ્યકતા મુજબ એનડીઆરએફની કુલ દસ ટીમ, એસડીઆરએફની કુલ વીસ ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. આ ઉપરાંત પાંચ એનડીઆરએફની ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. ભારે વરસાદથી રાજ્યમાં સત્તાવન ગામ અસરગ્રસ્ત થયા છે. પાંડેએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં ભારે વરસાદને લીધે કુલ પિસ્તાલીસ વ્યક્તિઓનું રેસ્ક્યુ તથા ત્રણસો અઠ્ઠાણું વ્યક્તિઓનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં થયેલા ભારે વરસાદના પરિણામે રાજ્યના સત્તાવન ગામ અસરગ્રસ્ત છે. રાજ્યના નવ સ્ટેટ હાઈવે, પંચાયતના એકસો ચુમ્મોતેર રસ્તા તથા અન્ય છવ્વીસ રસ્તા મળી કુલ બસો નવ રસ્તા અસરગ્રસ્ત થયા છે.
ભારે વરસાદના પરિણામે ત્રણસો ઓગણસાઠ ગામમાં વીજ પુરવઠો ખોરવાયો છે. જ્યારે જે પૈકી ત્રણસો ચૌદ ગામમાં વીજ પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો છે તથા પિસ્તાલીસ ગામમાં કામગીરી પ્રગતિમાં છે. વરસાદની પરિસ્થિતિ દરમિયાન પેનિક ન થઈ કાળજી રાખવા તેમજ તંત્રને સહયોગ આપવા પાંડેએ રાજ્યના નાગરિકોને અપીલ કરી હતી. પોરબંદરમાં છેલ્લા ચોવીસ કલાકમાં વીસ ઇંચ વરસાદ છે. રાજ્યના અગિયાર ડામ ડેમ એલર્ટ પર છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુરમાં અઢાર ઇંચ વરસાદ, યાત્રાધામમાં પાણી ભરાયા છે. દ્વારકામાં માત્ર બે કલાકમાં દસ ઇંચ વરસાદ, પોરબંદરમાં ઠેર ઠેર જળબંબાકાર છે. ભારે વરસાદના કારણે રાજ્યમાં કુલ બેતાલીસ લોકોના મોત, પિસ્તાલીસને બચાવાયા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં શુક્રવારે ભારેથી અતિભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. પોરબંદરમાં ચોવીસ કલાકમાં વીસ ઇંચ વરસાદ તૂટી પડ્યો હતો. દ્વારકામાં માત્ર બે કલાકમાં દસ ઇંચ વરસાદ પડતા યાત્રાધામમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. બીજી તરફ વલસાડમાં છ પોઈન્ટ પાંચ ઇંચ તો ઉમરગામમાં આઠ ઇંચ વરસાદ પડ્યો હતો. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગુરુવારે રાત્રે મંડાયેલા મેઘરાજા શુક્રવારે દિવસભર મુસળધાર વરસ્યા હતા. જેમાં કલ્યાણપુર તાલુકામાં મોડી રાત્રે ધોધમાર પાંચ ઇંચ સાથે રાત્રિના રાત્રિ સુધીમાં સાડા તેર ઇંચ પાણી પાણી વરસી ગયું હતું. જ્યારે દ્વારકામાં સવારથી હળવા વરસાદ બાદ સાંજે ચાર વાગ્યે મેઘરાજા રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા બે કલાકમાં જ દસ ઇંચ પાણી ઠાલવી દેતા સ્થળ ત્યાં જળની સ્થિતિ જોવા મળી હતી. જ્યારે ખંભાળિયામાં ધોધમાર સાડા છ ઇંચ વરસાદ પડ્યો હતો. ભાણવડમાં સાડા સાડા ત્રણ ઇંચ પાણી વરસ્યું હતું. દેવભૂમિમાં ભારે વરસાદના કારણે તમામ ડેમોમાં નવા નીર આવ્યા હતા અને લગભગ મોટાભાગના ડેમો ઓવરફ્લો પણ થઈ ગયા છે. સૌરાષ્ટ્રમાં ચારસો લોકોનું સ્થળાંતર, સત્તાવન ગામો પૂરને કારણે અસરગ્રસ્ત, રાહત અને બચાવ માટે ટીમો તૈનાત. ભારે વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં ચારસો લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા હતા, જ્યારે સત્તાવન ગામને અસર થઈ હતી. રાજ્ય સરકારના આંકડા અનુસાર આ ચોમાસામાં અત્યાર સુધી વરસાદ સંબંધિત અકસ્માતોને કારણે બેતાલીસ લોકોના મોત નીપજ્યા છે. જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે પણ વરસાદની આગાહી છે. પોરબંદરમાં વીસ ઇંચ, દ્વારકામાં બાર ઇંચ, ઉમરગામમાં આઠ ઇંચ, પાલડીમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ, વાપીમાં ચાર ઇંચ, કલ્યાણપુરમાં અઢાર ઇંચ, ખંભાળિયામાં છ ઇંચ, જામનગરમાં પાંચ પોઈન્ટ પાંચ ઇંચ, કાલાવડમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, કેશોદમાં આઠ ઇંચ, ઉપલેટામાં ત્રણ ઇંચ, પારડીમાં બે ઇંચ, જૂનાગઢમાં છ ઇંચ અને ધોરાજીમાં નવ ઇંચ વરસાદ વરસી ગયો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.